ભગવાનના કલ્યાણકારી ગુણ જેમ આવે તેમ ભગવાન સર્વ પ્રકારે નિર્બંધ છે અને ચાહે તે કરવા સમર્થ છે, તેમ એ ભક્ત પણ અતિશય સમર્થ થાય છે અને નિર્બંધ થાય છે. આપણે જાણીએ કે મહારાજ પોતે આ જે વાત કરે છે એ વાત માત્ર ને માત્ર જે અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષોના લક્ષણની વાત કરી રહ્યા છે. કારણ કે ભગવાન તો સમર્થ છે, સામર્થ્યવાન છે, ભગવાન જે ચાહે તે કરી શકે. જેના માટે આપણે એક દુર્લભ નામના કવિએ પણ એમણે બનાવેલા કીર્તનની અંદર કહે છે કે સમર્થ શું ન કરે રે પ્રભુ પલમાં ચાહે સો કરે, સમર્થ શું ન કરે રે પ્રભુ પલમાં ચાહે સો કરે, રે પ્રભુ પલમાં ચાહે સો કરે. ભગવાનને સંત સમર્થ છે એવું સામર્થ્યપણું ભગવાનને વિશે આપણે જોયું કે કાલીય નાગને નાથવાનું આવું અદ્ભુત કાર્ય જે સામર્થ્ય વિના શક્ય નથી. અને આપણે જાણીએ એ પ્રમાણે ભગવાને પોતે પોતાની સામર્થ્ય વડે કરીને તે વખતના સમયની અંદર પૂતનાથી માંડીને ઘણા બધા અસુરો ભગવાનને મારવા માટે આવ્યા, પરંતુ કહેવાય છે કે એ કોઈનું ચાલ્યું નહીં અને ભગવાને એ બધાનું કલ્યાણ કર્યું. એટલે એટલા માટે આપણે સમજી શકીએ છીએ કે ભગવાન જેમ સામર્થ્ય વાપરી અને કાર્ય કરે એમ ભગવાનના પરમ એકાંતિક સંત પણ આ જ પ્રમાણે સામર્થ્ય વાપરીને કાર્ય કરી શકે. જેમ આપણે જાણીએ છીએ કે ગોવર્ધન પર્વત ભગવાન કૃષ્ણ પરમાત્માએ પોતે પોતાની ટચલી આંગળી ઉપર તોડીને રાખ્યો અને વૃંદાવન ગોકુળને વિશે રહેલા તમામ પશુઓની, ગાયોની, વાછરડાઓની રક્ષા કરી, ગોપ ગોવાળોની પણ રક્ષા કરી. એવી રીતે આપણે જાણીએ કે ભગવાનનું અતિ સામર્થ્ય કહેવાય. ઇન્દ્ર જેવા ઇન્દ્ર પણ ત્યાં આગળ કગરીને પાછા આવીને ભગવાનને કહે છે કે પ્રભુ, મને ખબર નહીં આપ અહીંયા બિરાજમાન હશો. તો એના મનની અંદર જે કંઈ અહંકાર આવ્યો તો એ અહંકારને પણ ભગવાને પોતે ટાળી નાખ્યો. તો આવી રીતે આપણે જાણીએ એ પ્રમાણે ભગવાને જેમ ગોવર્ધન પર્વત તોડ્યો એમ પ્રમુખ સ્વામી મહારાજે તો કેટલા બધા એવા વિરાટ કાર્યો કર્યા છે જે ગોવર્ધન પર્વત તોડા સમાન ગણાય. 1985ની અંદર જ્યારે ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો ત્યારે આપણે બધા જાણીએ છીએ કે 59 દિવસનો ઉત્સવ, અને એમાં પણ એ સમય એવો આવી રહ્યો હતો કે ચોમાસાની ઋતુની અંદર વરસાદ પડ્યો નહોતો અને જેના કારણે કરીને રાજ્ય સરકાર તરફથી ફરમાન પણ બહાર પડી ગયેલું કે ગુજરાત અને આ આટલા જિલ્લાઓની અંદર દુષ્કાળગ્રસ્ત એ અવસર પર આવેલો છે, એટલે આપણે 5-25 માણસથી વધારે ભેગા કરી શકીએ નહીં. પરંતુ જ્યારે સ્વામીશ્રી પોતે 1985ની અંદર લંડનથી પધાર્યા પછી અમદાવાદને વિશે બાપાએ પોતે બધા સંતોની સાથે મળીને મિટિંગ કરી કે શું કરવું. તો આપણે જાણીએ છીએ કે રાજ્ય સરકારના નીતિ નિયમના આધારે આપણે વર્તવું પડે, એટલે બધાનો મત એવો થતો હતો કે સમયો આટલો લાંબો ન કરવો અને ટૂંકાણની અંદર પૂરો કરી દેવો. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને છેલ્લે પછી બાપાને પૂછવામાં આવ્યું કે બાપા, આપની શું ઈચ્છા છે? અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે બોલ્યા કે આપણે ભગવાન સ્વામિનારાયણનો 37 દિવસનો ઉત્સવ ઉજવો, પણ એમના ઉત્તમ ભક્ત એવા જે અક્ષર બ્રહ્મ એમનો ઉત્સવ તો આપણે સવાયો કરવો પડે. અને મને વિશ્વાસ છે કે ભગવાન કંઈક રસ્તો કાઢશે, પણ આપણે આ સમયો ચાલુ રહે અને બધું જ જે કંઈ કામકાજ ચાલી રહ્યું છે એને પૂરજોશની અંદર ચલાવી રખાય. અને ત્યારે તે વખતે પ્રશ્ન એટલો જ હતો કે સ્વામી, વરસાદ નથી અને દુષ્કાળગ્રસ્ત આ પ્રદેશ જાહેર થઈ ચૂક્યો છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ મુખ સંમતિ આપીને બોલ્યા કે કાંઈ નહીં, આપણે ગોંડલ જઈએ છીએ, સારંગપુર જઈએ છીએ, ત્યાં દેરીની અંદર પ્રાર્થના કરશું. તો આવા જે ગુણાતીત સંત છે એ જે કંઈ સામર્થ્ય બતાવે ને તે ભગવાનને પ્રાર્થના અને વિનંતી કરીને બતાવે. એ પોતે પોતાની રીતે જેમ મહારાજ પોતે જેમ સામર્થ્ય બતાવતા, ભગવાન કૃષ્ણ પરમાત્મા બતાવતા, એમ પોતે કરે છે એવું નહીં, પણ ભગવાનને આપણે વિનંતી કરીએ.
તો વિનંતી ભગવાન આપણી સાંભળે, એક બહુ જ મોટામાં મોટો આ એક ગુણ છે. અને એટલે જ આપણે જાણીએ એ પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજ ગોંડલ અક્ષર દેરીમાં ગયા, ત્યાં પ્રાર્થના કરી. સ્વામી બાપાએ ત્યાં પ્રદક્ષિણા કરી, માળા ફેરવી અને કહ્યું કે સ્વામી, દેરી છે અને આપ બધાના સંકલ્પ પૂરા કરો છો, તો અમારી એક પ્રાર્થના છે કે મહારાજનો સમયો સર્વોપરી ઉજવાયો એના કરતા પણ સવાયો આ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી કહેતા આપનો ઉજવાય, એટલા માટે કંઈક રસ્તો કરો. અને મહારાજને વિનંતી નાખી. અને આ બાજુ કોઈને કોઈ કલ્પના નહોતી એવી જ રીતે આકાશની અંદર વાદળ ચડી આવ્યું અને એ વાદળના કારણે કરીને જબરજસ્ત વરસાદ પડ્યો. અને બીજે દિવસે છાપાની અંદર આવી ગયું ગુજરાત સરકાર તરફથી કે જે ગુજરાતને આપણે દુષ્કાળગ્રસ્ત ગણવામાં આવ્યું હતું એ ગુજરાત હવે દુષ્કાળગ્રસ્તથી મુક્ત બની જાય છે. એટલે આપણને ખ્યાલ આવે કે ભગવાન જે ધારે એમ સંત પણ જે ધારે એ ભગવાનને વિનંતી કરીને એ પોતે કાર્ય કરાવી શકે અને કરે પણ ખરા, પણ ક્યારે પોતા ઉપર લેતા નથી. જ્યારે આવું ને આવું જ આપણે જ્યારે જાણ્યું ત્યારે 1985ની સાલની અંદર જ્યારે લંડનની અંદર સુવર્ણ તુલા હતી અને તે વખતના સમયની અંદર બીબીસી દ્વારા જાહેરાત કરવામાં આવેલી કે આખા યુરોપની અંદર 20મી જુલાઈએ મુશળધાર વરસાદ પડવાનો છે. એટલે બધા હરિભક્તો મૂંઝાયા કે શું કરવું. ઉત્સવ તો આપણે ક્યુપીઆર સ્ટેડિયમની અંદર નક્કી કરેલો જ હતો, પણ તેમ છતાં વરસાદ આવે તો વરસાદના કારણે કરીને ઉત્સવની મજા ના આવે. એટલે હરિભક્તોએ બાપાને વિનંતી કરી કે તમે કંઈક ઐશ્વર્ય વાપરો પણ વરસાદ ન પડે એવું કરો. હવે આ બધા જ કુદરતી નિયમોના આધારિત બધા જ પ્રકારના કાર્યો કહેવાય, હવે એને કેમ રોકવું? એટલે તરત જ પ્રમુખ સ્વામી મહારાજને પોતાને અંતરની અંદર પોતાના ઈષ્ટદેવ અને પોતાના અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની વિશે કેટલી જબરજસ્ત દ્રઢ શ્રદ્ધા કે તરત જ સ્વામીએ કહ્યું કે આપણે એક કામ કરીએ, તમે બધાએ અક્ષરદેરીની મહાપૂજા નોંધાવો અને આપણે બધાએ ધૂન કરીએ. અને ત્યારે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ અને હરિભક્તો જે ટ્રસ્ટીઓ બેઠા હતા એમણે સ્વામી બાપાની સાથે ધૂનની અંદર જોડાઈ ગયા અને ધૂન એવી જબરજસ્ત કરી. તો તે વખતના સમયની અંદર હરિભક્તોએ પૂછ્યું કે બાપા, કાલે વરસાદ નહીં આવે ને? ત્યારે સ્વામી કે કેમ, તમને વિશ્વાસ નથી? આપણે તો ભગવાનની પાસે અરજી નાખી છે, પ્રાર્થના કરી છે, કરતા હરતા મહારાજ અને સ્વામી છે. તો આવો વિશ્વાસ એમને પોતાના અંતરની અંદર કેટલો દ્રઢ, એટલે એ દ્રષ્ટિએ કરીને આપણે વિચારવાનું કે ભગવાનનું જેવું સામર્થ્ય છે એવું સામર્થ્ય. અને નજરે નજરે જોયું કે આખા લંડનની અંદર બધે જ વરસાદ હતો, પણ ક્યુપીઆર સ્ટેડિયમની અંદર જ વરસાદ નહીં. આ પણ એક નજરે જોયેલો દાખલો અને પ્રસંગ છે. જ્યારે ક્યુપીઆર સ્ટેડિયમની અંદર અમે જતા હતા ત્યારે રોડ ઉપર ઢીચણ હમાણા પાણી અને અંદર એક ટીપુય નહીં. 4-4.5 કલાકનો આ કાર્યક્રમ ચાલ્યો, એ દરમિયાનમાં વરસાદ ત્યાં આગળ આવ્યો નહીં. ત્યારે હરિભક્તોએ કહ્યું કે બાપા, તમે ખરેખર જબરજસ્ત કામ કર્યું. સ્વામી કે આપણું કર્યું ક્યાં કાંઈ થાય છે, એ તો ભગવાન કરે છે ને. આપણે તમે બધાએ મહાપૂજા લખાવી ને અમે આપણે બધાએ ધૂન કરીને પ્રાર્થના કરી, દેરીમાં અરજી નાખી તો ભગવાને સ્વીકારી.
એક દિવસ બપોરના સ્વામીશ્રીના આસને વાતો સાંભળવા જેઠાભાઈ આવ્યા. સ્વામીશ્રી તેમનો પાઠ વાંચતા હતા. પછી બંને ઠાકોરજીના ઉત્પાથરના દર્શન કરવા ગયા. દર્શન કરી પ્રદક્ષિણા ફરતા ફરતા જેઠાભાઈને સ્વામીશ્રી વાતો કરવા લાગ્યા. થોડી પ્રદક્ષિણા ફરીને પછી બંને પ્રદક્ષિણામાં જ બેઠા. અહીં સ્વામીશ્રી અક્ષર અને પુરુષોત્તમના સ્વરૂપની તત્વે સહિત તેમને વાત કરી. વળી ગુણાતીત ભાવને પામેલ પરમ એકાંતિક વડવા નળને જેવા સત્પુરુષ વર્તમાન કાળે પ્રાગજી ભગત છે તે સિદ્ધાંત પણ સમજાવ્યો. એમ ઘણી જ વાતો વચનામૃત અને બીજા શાસ્ત્રોના આધારે કરી અને ભગતજીનો પણ ઘણો જ મહિમા કહ્યો. સ્વામીશ્રી વાતો કરવામાં એવા તલ્લીન થઈ ગયા હતા અને જેઠાભાઈ પણ સાંભળવામાં એટલા જ તલ્લીન થઈ ગયા હતા કે તેથી ક્યારે સંધ્યા આરતી થઈ, ક્યારે શયન આરતી થઈ અને ક્યારે મંદિરમાં રાત્રિની નીરવ શાંતિ પથરાઈ ગઈ એ કાંઈ કોઈના ધ્યાનમાં રહ્યું જ નહીં. જ્યારે ટાવરમાં ચારના ટકોરા થયા ત્યારે જ આ બંને ગુરુ શિષ્યને ખ્યાલ આવ્યો કે આપણે લગભગ 12 કલાકથી સતત વાતો કર્યા જ કરીએ છીએ. આમ જેઠાભાઈમાં અગાધ શ્રદ્ધા નિહાળી સ્વામીશ્રીએ પોતાનું નામ તમામ વક્તવ્ય તેમની પાસે ઠાલવી દીધું. અક્ષરના મુક્ત માટે આટલું બસ હતું. જેઠાભાઈના પૂર્વનું જ્ઞાન ઉદય થઈ ગયું. અક્ષરે સહિત પુરુષોત્તમની નિષ્ઠા દૃઢ થઈ ગઈ અને પ્રાગજી ભક્તને નિહાળ્યા સિવાય જ તેઓ પરમ એકાંતિક સત્પુરુષ છે એવો સ્વામીની વાતોથી જ તેમને નિશ્ચય થઈ ગયો.
સ્વામીશ્રી તેમના ઉપર દ્રષ્ટિ પડતી ગઈ હતી. વચનામૃતની સાંકળના અંકોડા એક પછી એક છૂટા થતા ગયા અને સર્વોત્તમ સમજણથી તે તત્વનું અન્વેષણ તેમણે કરી લીધું અને ફરી તે અંકોડા તેમણે સાંધી જાળી ગૂંથી લીધી. આટલા જ પ્રસંગથી જેઠાભાઈ વચનામૃતના ધુરંધર જાણકાર થઈ ગયા. સ્વામીશ્રી સાથે સચ્ચિદાનંદ બ્રહ્મચારી પણ ભણવામાં હતા. રંગાચાર્યને તો સ્વામીશ્રી એક દિવસ માટે પણ વડોદરાથી બહાર જાય તે ગમતું નહીં. પોતે ઘણા સાધુઓને વડોદરા મંદિરમાં ભણાવ્યા હતા. તેમની પાસે ભણીને ઘણા સાધુઓ શાસ્ત્રી પુરાણી થયા હતા, પરંતુ આ સ્વામીશ્રીની તુલના કરી શકે તેવું એક પણ ભૂતકાળનો કે વર્તમાનકાળનો વિદ્યાર્થી તેમને મળ્યો ન હતો. સ્વામીશ્રીની વિદ્વતા તથા બુદ્ધિથી જ તેઓ આકર્ષાયા હતા એવું ન હતું. ઘણા વિદ્વાનો અને બુદ્ધિશાળીઓ તેમની પાસે આવી ગયા હતા, પરંતુ સ્વામીશ્રીમાં ભગવાન સહજાનંદ પ્રત્યેની જે પરાભક્તિ હતી અને તે ભક્તિ રસમાં જ તરબોળ બની તદભાવને પામી જવાની જે અભિપ્સા હતી તે તેમને અદ્વિતીય લાગી. દરેક સૂત્રના અન્વેષણમાં, ગીતાના દરેક શ્લોકના ભાષ્યમાં સ્વામી અને શ્રીજીના સ્વરૂપના પ્રતિપાદન કરતા ગૂઢ તત્વો શોધી સ્વામીશ્રી રંગાચાર્યની પાસે મૂકતા ત્યારે રંગાચાર્ય અવાક થઈ જતા. પોતાની પાસે વિદ્વતા હતી, પરંતુ એ વિદ્વતાથી પુરાણોની પરાવાણીમાંથી ભગવાનનું સ્વરૂપ નિરૂપણના સૂત્રો શોધી કાઢવા માટે દ્રષ્ટિ તેમની પાસે ન હતી. તેઓ સમજતા હતા કે જે ભક્ત હોય, કેવળ સર્વ સ્થળે ભગવાનને જ જોવાની દ્રષ્ટિ જેને હોય તેની પાસે જ શાસ્ત્ર સમજવાની દ્રષ્ટિ હોય. સ્વામીશ્રી પાસે એ દ્રષ્ટિ હતી. રંગાચાર્ય પ્રખર વેદાંતિ, ધુરંધર વિદ્વાન હતા, પરંતુ એક પછી એક શ્રુતિઓમાંથી અને સૂત્રોમાંથી ભગવાનનું સાકાર સ્વરૂપ પ્રતિપાદન કરતા અર્થ સ્વામીશ્રી તેમની પાસે જ્યારે રજૂ કરતા ત્યારે તેમને થતું કે આ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી માત્ર એક સાધુ જ નથી, પરંતુ ગુપ્ત વેશે પોતાની સેવા અંગીકાર કરવા જ આજ વિદ્યાર્થી સ્વરૂપે કોઈ મહાન ઈશ્વર સ્વરૂપ પોતાની પાસે અભ્યાસ કરે છે. આ જ ભાવથી ઘણી વખત તેઓ સ્વામીશ્રી સામે મૂકવદને જોઈ રહેતા અને બોલતા, અસ્મિન સંપ્રદાયે એકમેવ. આ સંપ્રદાયમાં આવા આ એક જ પુરુષ છે. ગઢપુરમાં સ્વામીશ્રી જ્યારે મહીધર શાસ્ત્રીનો પરાજય કર્યો તે વખતે આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજને આ જ શબ્દો તેમણે કહ્યા હતા. સ્વામીશ્રીને ભણાવવા તે એક પ્રકારની સેવા છે એમ માનતા તેઓ થઈ ગયા.